છોકરા, આજે બીજું નોરતું છે ને, આ તો ગોમ વાળાનું ગોમમાં ચોકમાં ખાયા પડશે કે ભાઈ તખોજી લાયા કોક નવું લાયા ને ભાઈ નોરતોની રમઝટ જોમી.
આવ. ઓહો. લાયા. મુંબઈ ત્યાં તો ન શું કીધું તા.
હું રાતી ઓટલા ઉપર સોના મને બેહી રહ્યો હતો ને, પણ મને હાથે તાલી પડી તો મને ગમતી જ નથી, એટલે આ દોડીઓનો યુઝ કરવો પડ્યો મારે.
હમ દોઢિયા ધોવી આવ્યો, નવું કહેવાય દોઢિયા.
અલે આ જોવું, આ તો પેલા અમે ભાઈ પેલા ગફુરજી ને બધા મળી ગયા, અમે પેલા તો જબ્બર રમતા ગયા.
હા, પહેલા વાત હે જબમ તા.
અરે અરે ધૂમ મચાવતા, હું વાત કરું છું.
તાલા.
ખબર આજ ગામમાં કોઈના પાના વસ્તુ નહીં,
હા. નહીં, જો નવ રંગીલા.
એટલે લાગશે ભાઈ તખોજીને શોધી લાયા. જો ત્રીજા નોરતા જો બધો છોકરો હાથમાં રંગીલા ના હોય ને તો કહી દેજે.
હોવા.
આજ રાતે જોશી અને તરત જ ફટાક લઈને આપણે પ્લે કરશી.
લાવી. હા, હોવા.
હા,
હે મારે બીજું તે નોરતું મન ગમતું મારી સૈયર રે, હે મારી અંબે માં ગરબે કૂદી જાય, હે હાલો જોવા જઈએ રે, હે મારી અંબે માં ગરબે કૂદી જાય, એ હાલો જોવા જઈએ રે. હા બાપા, મજા ના આવે.
એ કોક વાતમાં જોઈ જાય તો કે આ બે જણા શું કર્યું છે.
તે ગાવ પર.
હજી તો જઈને ખરી ને જઈને ડોમાં આપણે બેન હજી તો શરૂઆત કરવી પડશે કે રાતે શિયા ટેપમાં ગાવું, શિયા ટેપમાં ના ગાવું, કોઈનું પગ બગ અડે ના, એ બધી આમ પગની એક્શન બધું શીખવું પડશે આપણે.
હા, ઓવા ઓવા. ત્યાં આપો ક્લીએ કે છે કેટલા જોરદાર.
હા, આ તા માં ખરી ને તા માને ખબર પડતી નહીં, બોલ બોલ કરે છે.
માં એવી છે.
હા, અરે બાર મહિનો તહેવાર આવે ને આપણે રમવે ના તો પછી એનું અર્થ શું કે છે.
ના, ગાવ પર જો બાપા, નવાથી હું તો ચોખ્ખી વાત છે.
હમ એટલે થોડી ઘેર જઈએ ને સો એટલે થોડી એક્શન શીખી લઈએ.
હા, હે ઓવો
રાતે શિયા ટેપ પેલો સોનાલા ગરબો આવે ને એના પર હવે હા એ રીતે ગાવાનું રે.
ઓવા ઓવા, બરાબર છે. તો ગઈ લે કમ્પ્લીટ.
હા, એ ડોહા શીખા હવારના જ્યાં છે, શીખા ચાણા આવશે. મારે તો ચાર લેવા જવું હોય પણ કોણ ઉપડાવશે એમ કહું, પણ હવે શીખા ઈવન તો આવો તો આવે. હું તો ચાર લેવા જાઉં, પાછું ઉપડાવાળા તો એ તો કોઈ બી કહેશું તો ઉપડાઈ દેશે. હો કા દાંતડું છો છે કયો શી ખબર ડોહા એ. હમ કોઈ વસ્તુ ઠેકાણે ના મૂકે મારા ડોહા, કોઈ વસ્તુ ઠેકાણે ના મેલે. એ પડ્યું દાંતડું લે.
નોરતો નોરતો ભાઈ નોરતો ચાલુ થઈ ગયા. હટાક લઈને ખટકો રાખીને ફટાફટ પાછું વળવું પડશે. આજે પાછા દીવાબત્તી કરવાનું મને સોંપ્યું છે બધું ઊણ તો ભાઈ ટાઈમ પોકવું પડે. આ તો દેવાનું કામ કહેવાય, વહેલું પોકી જવું પડે. આ તો પછી પેટીમાંની પૈસા આવ્યા હતા કે કીધું તખાજીને આલીને બારોબાર નીકળી જાઉં, રોકાવું નહીં, નકર છોડી નીકળવા નહીં દે કે હા ખાઈ પીને જો. એટલે બેટા મારા શો ખાવા પીવા હત્તર હલાળા હોય છે.
માં,
ઉપર મેલ દે, ઉપર મેલ દે, ઉપર મેલ દે.
એ માં,
એમાં હાલ જો છે તમે હાલ બધું સા મેલી દે છે હમણાં હાલ.
ના બોલે તો શું એ માં?
એ તમ જીવી છે ત્યાં આપણે લાગે તૈયારી કરી છે.
હા હા, મજા છે બરાબર.
સારું છે તો હેતમ જતી રહી અને એ હેતામાંથી આવે ને એટલે હંતાઈ દેજે પત્રો ને તો ચોક ઉપર
તાન તો મુરો મેં કીધું ઉપર, મેં કીધું ઉપર.
ચા મેલી દે છે ને બાજરીના રોટલા સરવી દે છે આના ઉપર હમણાં.
બાપા, ચા મેં કીધું પીવો તો?
બરાબર?
વાહ, હા હા, પીવો ચા પીવો.
હાલ નહીં પીવું ચા. આ પીવો જ પી, આ પીવો જ પી. ના માર નહીં પીવું.
હું પીવો
હાલ જા. ના હા ભાઈ ના તો દોડિયા.
બાપા. રકીબી હે, રકીબી
હા
હે,
હું હઈ?
મારા તે તો
અરે બધા હરખા જ છે.
ના
મારા ને મારા છે વાલે હરખા જ છે.
આયા તા ક્યાં જી
તાન એ ઉપરથી હારા વાગ છે રે ખખરી છે.
એ મારા આરો વોકો થા
હાલ લેજે ભાઈ લે.
તા મારા આયા તારા.
મકાન બકા કર્યા વગર નાતી ઊંઘ રાતી લઈ લઉં છું કે નહીં?
હા, હું લઈ લઉં.
હા પછી જલ્દી પી લે ફટફટ ચાહે.
હા, પીવો રકીબી ભાઈ બરા તા ના પીઓ મોર પીઓ.
હા હા લાડ આમાં હાથ કેવા થયા છે લાલ જોલ લે.
ઓહો, લાલા થઈ લાલા લાલા થઈ લાલા.
હા જોજા
હા હા, કહીએ તાર.
નહીં પીવું ચા? ચાલુ કરતા હે,
હા, બોલો
ચાલુ કર તું જા.
ગીત કકડે બાપ બોલ ગીત હે.
શું
ગોરી રાધા ને કાળો કા ગરબે ગુમે મોરી માં, હા, કાળી રાધા ને કાળો કા ગરબે ગુમે મોરી માં. હે
તમે લીધું હમણાં
તો
લાઈન તોડું છે ખબર નહીં પડતી?
તા
ગરબાની લાઈન તોડું છે વચ્ચે.
તા ઘેરા તા ઘેર
મુરા મુરા મુરા
ના એ બાબા, હું તો આયમાં માં તો નહીં આવવાનું.
હા રંબારે રંબારે આગળ આગળ ગા રે આપડા ગાયબ ગીત
હા હા, પ્યાર કર. હે કુમકુમના પગલા પડ્યા મારી ના હેત દરા દયા લોક ટોળે વળ્યા રે, હે મારી તો આવવાના તેરા આયા રે. ઓ
તકાબા મને એક આલો, બે બીજા બે આલો મને. મને આમ નહીં કરવાનું
હે ના મત
જા તારા બાપાને કે લઈ આવું
મારે,
તારા ના જો જો લાયા મેં
પણ બે લાવો કે ચો લાયા
વડનગર ઘણા મળી જા.
વડે કદી લાયા?
તારે. હા
શેઠો રકમ લઈને નાખી જા હમણાં હાલ.
હા, ચોર.
તું નાખે આ બધા.
હા, ના કહેવાય.
હા ને
હા, તા જાગા દે કે તા બાબા કે
હા, ચો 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 જે કહીએ છીએ અમે. હા, તકાબા ચોથી લાયા?
વડનગર મળી જા.
છે દુકાનમાં?
બોલ ના કર
વડનગર માતર બજાર જોયું?
ઇકન
એ આગળ નેચે ભૂરામાં મળી જાય.
ઓ ઓવો આ
સાઠ રૂપિયા, સાઠ રૂપિયાની એક જોડી આવે.
સાઠ રૂપિયાના.
બે
અરે બીજા લાયા છો?
ઓ ના, અમે તો અમારા બે જોડી જ લાવ્યા છીએ. જા તારા બાપાને કે લઈ આવશી.
તારું
આ તો સાઠ રૂપિયાના નહીં?
ઓહો જા.
આ તો મારા બાપાને કહું મારે બે લાવવા.
ઓકે તમે જો. હા
હવે લાઈન તોડવા શોથી આવી ગયો? લે ચાલુ કર આપણે હેડ.
બગાડ બગાડ.
જો રાતી આ પેલો પગ આરે ઓમ પરવો જો.
હા હા ઓમ.
હા પછી
હા હા
અલગ રીતે કરવાની યાર.
ઓમ નવ.
ઘા ગરબો ગા હેડ.
હા ઓ કઈ
તાન અરે જે ગાવો પંખીડા વાળો ગા.
ભેગા જેવું ફાવા છે
ના મને નહીં આવડતો, તું ગા.
પપ્પા પણ માં કે લાલ લાલ હાથ.
હું તો ભલે હાથ ધોઈને જમી કોઈ નહીં કીધું કો આવવાનું કાઢે.
આઈ ગયા તો. હા, ખેતરમાં જઈને ચાર લઈને આવી, નહીં ધોઈને હું તૈયાર થઈને આવી, પણ તમારા ઠેકોણા નતા.
હા
ચો જ્યાં ટાઈમ કહેજો ખાલી.
હા, મારે રિક્ષાને પંચર પડી તું કઈ એટલે વાર થઈ, હવે ટાયર બદલવાનું હતું બધું.
ઓ
આ તો મારે ગિરીશ ગિરીશ હાથ.
હા, ગિરીશ ગિરીશ એમ, આ ગિરીશ વાળા છે.
હા
બનાવવાના ધંધા બંધ કરો. આ લાલ કલરના કંકુન બંકુ ચો રંગીન આ દોડિયા બોડિયા.
અરે ડોમા ટાયર હું ખોલ્યા નતું રિક્ષા વાળાને તાન.
હો હો ઓ મારો મેં ખોલી
આ બાપ દીકરો બેવ મને જુઠ્ઠું બોલીને રમાડવાના ધંધા કરો છો. જો દાંડિયા ને બાંડિયા લઈને આવ્યો તો તોડી નાખે તમારું હોય ને હોય બેવ બાપ દીકરાને, કહી દઉં છું.
ના લઈ લા નહીં ના
સાચું બોલ એ બાપ લખણે, સાચું બોલ તું. એ જુઠ્ઠા સાચું બોલે કે મારો હમણો
હા તો હા તું ટાયર બરાબર ટાયર.
શું કરીને આ લાલ કેજો.
આ તે બીજું નોરતું છે ને, અમારે ગામમાં ગાવા જવાનું છે. જો
હા
એટલે
બધા બખાડો ના કરતી.
ગા તને
ગાવા તો જાઓ હોય ના ગવડાઈ દો ને તમને બેવને બાપ દીકરાને તો કો ખાલી મના.
પણ તારે આબો આવજે કે
મારે આબુ નહીં, તમારે જવું નહીં.
અમારા આદમીઓની જુદી લાઈન થાય, છોકરોની બધા બહેરોની અલગ થાય.
કોઈ આપણે આદમી બાદમી આપણે રમવા જવાનું થતું નહીં.
હા
અને દોડિયા લાવ્યો તો ને, સાચું બોલો, સાચું બોલ ડોમરા.
લા લા ના
ચોકન અંતાડા
એ તો એની એક જોડ લઈ આલે ખાલી.
ઓ મને યાર માં જો
આજે તારા વતાજે ખાલી એક જોડ લઈ આલે. રીહોણો તો વડનગરમાં.
એક જોડી, એક જ જોડી,
હમ ખબર પડી જઈ ખંટાઈ ગઈ.
બેલામાં માં બેલા બેલામાં
એક જોડે, એક જોડ છે. તું એ તારા બાપ લખડ્યા જુઠ્ઠું બોલતા શીખ્યા. તમારી લામ લામ તમારો છોકરો જુઠ્ઠું બોલે છે, જુઠ્ઠું બોલે છે. પા કે આ જોજે, આ જેવા હાથ થાય છે અને બા ગિરીશ વાળા હાથ. જો ડોહા દાંડિયા લઈને રમવા ગયા તો તમારા દાંડિયા ઢીલા કરી નાખે. હું
હા હા ભાઈ ખાવાનું બનાવે ને લે ડોમા મેલજે.
ખાવાનું બનાવે છે. હવારની વાત કરી, હવારની ચારે લેવા ગઈ તો કોઈ ઉપાડવાળું નહોતું. તો હારું પેલા મંચીમાં જ્યાં તો ઈવોને કીધું તો વળી ઉપાડ્યું. ના ના તે વળી બધું અમાર કરી ખાવાનું છે એકલાને હોય કણ.
જા ખા
એ મારે એક મને ભૂખ લાગી, ખામાં ફટફટ છે
ખાવાનું બનાવે ને.
એ બને ખાવું હોય તો ખાવો ને, કે જાઓ જો જવું હોય તો.
ભાઈ ખામાં ફટાફટ.
બાપા, તારી મારો બગડી.
ડોમા
ઓ
કોઈ કોઈ શાર નહીં આવે ખેતરમાં હેઠ.
હા, એ તો હાવ મજા.
આ ખેતરમાં શીખવું પડશે આ રહ્યું.
ઓવા, આ તો તો આ માં નહીં, માં બોલો છો
હા ખરો, અને બખાડો ગમતો નહીં, બધું ખોટું કાઢવું એ કરે છે.
તાના
મારે નાનપણથી શોખ સાર્યું
મારા શોખ છે
સંપર્ક પહેરતે તારો અને ખેતરમાં હેઠ.
પ્રતાપ.
ખેતરમાં તો કોઈ જોવાય ના, ગમે ત્યાં રમબે તો ચાલે. આ તો રાતી કમ્પ્લીટ રમવું પડે.
હા, ઓ ગાવ પર
આ તો કોકના હાથ પગ અડે તો ઝઘડો થાય તો હમણાં હાલ માર ખાઈ પણ.
ઓ તા લંબે લંબા આપા.
હાય, હાથમાં આયેલું જ્યું, હાથમાં આયેલું જ્યું. ખમણ માટે તો હું જેટલો હાથ લોબો કર્યો, આમ હાથ લોબો કર્યો ને હાથમાં આયેલું જતું રહ્યું. પેલો રહ્યો ને જગલો, જગલાએ મને આમ લે કે હાલવા આવું, બીજા ડોહાના હાલવીને જગ્યાએ બીજા હાલીને જતો રહ્યો તાણે. હાય, પણ મજા ના આવી હો નવરાત્રોમાં, સહેજે મજા ના આવી તાણ. આજકાલનો છોકરોને તો ફ્રી ફાયર ઉપર મન વળી ગયું છે ને. નવરાત્રોમાં હું ધોન આલું, ફ્રી ફાયર રમું કોમ મોય કેમ મોય પૈસા આપવાના હોય એમ તાણ. હાય, આ છોકરો એ કેટલા રહ્યો છે?
એ બાપા, પેલા તકાબાન કહી દો, એ શું કરતા હતા?
હું છે તારા વળી? હું
તાર મેં ખાલી બે દોડી આમ કરીને પેલા માગ્યા તે ના લે મને.
અને તકો દોડિયા લાવ્યો પાછો એને ના હોય ને.
તાન લેજો લેજો, વજન કરે દો.
હા, કાસવંતી રાખો.
ના, મારે તો જોવું, મારે બે લઈ આલો મને તો જોડો.
તારનો તો જતો રહ્યો તું. બોલો, મને આવું દોડિયા ચોથી લાવું?
નહીં જો, મારે ગમે તે કરો, વજન કરી જો તમે.
એ દોડિયા માટે વડનગર જવાય? લે લે, તું હોય હું જઈને આવું તખા પાઈને જઈ.
નહીં, ચકાબાની નહીં જાઉં, મને વજન એ પેલા લાલ કલરના રંગેલા હતા.
તારે રંગીલા જ જોવું ને? હા, લાલ જ જોવું ને?
ઓવા, હા, તે વજન કરતી પણ
હા રે, હું લાલ જ લાવું. વડનગરથી લાવવા, વડનગરથી નહીં, તારે લાલ રંગીલા જ જોવું ને? લાલ જ લાવું. હેઠ
મારા બાપુ લાવશી ખરા. રાતે મજા આવી જાય નાસવાની કરી શિકાર કેટલા રહ્યા?
લે હેઠ, પેલી કંકુ લાવજો હેઠ ફટાફટ.
આ હોટીયો નહીં,
તું લાઈન કંકુ હમણાં તખાપાન જેવા કરી આલું.
ના, આવી આવી ના જો બાપા.
પકડ લે, પકા તો ખરો. એક તો આખું જ જતું નહીં શીખર. કંકુ તો હાલે,
વડનગરથી લઈ આવવા નહીં ને, એક તો મેલ મેલ કરીશું.
કંકુ કંકુ તો મેકી
મને ખબર.
કોક કરવાનું છે. આ જોજે, એ કોણું છે તારામાં? લેતા થોડું પાણી હેડ.
બે
હા, રંગીલા રંગીલા લઈને લોહી પીધા છું મને શી ખબર. જો પેલા અમે ગઈ રહ્યા હતા ને, આ તકોજીને બધા આવી રીતના જ કરતા. તું પાણી લેતા લે.
ફોન લાગુ છો, હું લેતા આવું.
હોવા, તખો એ રંગીલો જ છે કે તાણ. તખાપાન જેવા, તખાપાન જેવા, આ તખાપાન જેવા તાણ. તાણ તખુભાઈ તાણ કોઈ નવા નહીં લાવતા, આ જ કર્યું છે ધંધા. છોકરો ઈવોને છોકરો ફોલાઈ દોય આવી રીતના કરી રિહાય ને એટલે. આ રંગીલા તૈયાર.
લાયો વેરોમાં થોડું, બસ બસ.
લ્યો.
પેલો જો કલર કલર થી એને
હમ હમ બાપા, થોડું રહી ગયો.
હું રહી ગયું.
આ થોડું રહી ગયો, જોડો જો.
હા હા કરી આલું.
આ એ કરો.
લે આ તખાપાન જેવા થઈ ગયા ને તારા, જોઈ લે.
હમ
લાય
હમ એ તો રહી ગયો થોડું.
લે હેડ તખાની હેડ.
હા,
હું ઈ જવું નહીં તખાની.
ચોકન જવું? હા હા, લેડો. હાવ
આ બધું મેકી દે. આ જોજે મારા રંગીલામાં રંગીલામાં હાથે રંગી નાખ્યા તી.
બાપા, આ તો લાલ થાય છે બધા, હાથ જોજો.
એ તો લાલ જ તો લે હેડ જે.
હમ લેડો.
તાણ હું રંગીલા રંગીલા.
હોભળો તો લે, ક્યાં જતા રહ્યા બાપ ને દીકરો બે? હમણાં તો હોય હતા. અરે ડોહા, એડો કે ખાવાનું તૈયાર છે.
હું કરીશ બેટા?
હા બાપા.
હા હા, જો આપણે પેલા પોર પૈસા લીધા હતા ને, એ પેઢીમાં પોરના ઈંડા ભરાયા હતા કે તે જજા પેલા, એટલે મારો એટલો ભાર ઓછો.
હા, અચાનક બાપા? ઓવા. હા, બેહો કા પાણી લાવ.
હા, અથવા જતા ખોજી
એ નક્કી ખેતરમાં જ્યાં છે શીખવા માટે, દોડિયા ને બોડિયા લઈને આવ્યા છે ને, પણ હવે એ ખેતરમાં જ્યાં છે બાપા.
ખેતર.
મળવું હોય તમારે?
ઓ વાહ,
લે હેડો તો ભર, હું આ પૈસા મેળ દઉં. ભર હો, હું લઈ જાઉં તમે ખેતરમાં.
હા, કદી કાકોજી ઘેર આવીએ કદી ભેગા જ નહીં થતા હરખી રીતા. હમ
હેડો બાપા.
ક્યાં હેતામ છે?
ઓમ
અરે હા,
ના.
ડોમા પહેલો ગરબો જવા દે.
હા, હે આજ મારી મારીનો રત્નો રણકા.
તું યાર ઠંડા ઠંડા તમ ગરબા કોઈ છે યાર.
હા હા
પેલો ગરબો ગાય યાર, સોનલ ગરબો જીરે અંબે માં, ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે,
હો હો હે
ખાજે
ચાલો ધીરે.
ધીરે ધીરે
એ તખાજે,
પેલા આઈ જશે તી બધું ભંગ પડે. આપડા તો ઘેરે ભંગ નું હોય ભંગ
આયા હું કેમ આયા હું?
તું ઊભો રાખું આમ આમ આટલી બધી હોનું
મશીન હોય બધું બદલી દેવી પડશે જગ્યા.
હે આપા ઘેર આપા ઘેર.
આવો ચંદુભાઈ,
હું આવે. તમે તો આટલી ઉંમરે હું ધંધા મોડ્યા છે યાર.
હું યાર શીખવા આવ્યો તો
હે
અત્યારે હું શીખવાનું જાણે શીખવાનો તો તાણે શીખ્યો ના.
એટલે રાત્યું છે આજે, બીજું નોરતું છે કે એટલે આજે મારે ગાવાનું છે.
મારા રિહોણો
તકાબા, લાયો.
લાયો.
તાન.
ના તાનો જીવા લાલ.
રિહોણો તો બરોબર નો કે તખાબાન જેવા જ જોવું વડન.
તે મારા ઘેર આવ્યો તો ભલા કંકુવાળા કરી લી કે તમે.
એ જ કરી તું માર ભાઈ, આપણી જૂની સિસ્ટમ.
હા, એ મુએ કંકુવાળા કર્યા, છોકરો રી હોણો તો હારો.
હા
હું આ આ તો અમારી વાત છે, અમે જૂનું રમતા ને પેલા.
શું કીધું?
લે આ બસ ચાલુ કરીએ તાને. છોકરા હાલ લે તાર, તું તાલ પાર તાર બાપા ના દે.
ના હું કહું
હા
લાય
હું કહું તાન હું કહું
હોવે.
ના પણ મારે રમવાના.
અરે ઈવના લે
બાપા
લાય,
કારીગર છે
હું કહું તાન.
કાલે અમે જૂની રમત રમીએ કાલે, જો તને શીખવાડી છે.
તું, તાલ્યો બાર ખાલી. હા લે ગમા ગરબો ચડાય આપણો પહેલો.
અમે કહીએ
હા કહું તાન.
તું કલાકાર બની ગા વચ્ચે, આ
હા
વચ્ચે લાવ લાવ મને આલો.
પેલા છોકરા નાલ ના હોય તો ગાવાઈ નો હાલ દે.
હા
આપણે જૂનું નહીં ગાવું.
માઈક માઈક જૂનું જૂનું જે ગવાય ચાલુ કર લાઈન.
હા વચ્ચે વચ્ચે.
એ માન પેલું તે નોરતું મન
ઠંડો પડ્યો ગરબો, ઠંડો ગરબો પડ્યો,
હા
તે આપણે માઈક નહીં.
ઉઠાવાલો ગરબો હાલો.
એ માન પેલું તે નોરતું મન ગમતું એ મારી સૈયર રે, એ મારી કઈ અમારી ગરબે ઘૂમી જાય, હાલો જો જઈએ રે, એ મારી કયા મારી ગરબે ઘૂમી જાય, એ હાલો જોવા જઈએ.
હે બા હા હા આ ભાવના ફીરો ફાટી હું કહું ફાટી ગયું તાન.
ના ફાટે ના ફાટે. એ માં
હે કુમકુમ ના પગલા પડ્યા મારી ના હેઠ દરા જોયા લોગ તોરે ભર્યા રે ડીમ ડીમ મારી આવવાના તેડા આયા છે.
ભા
ટન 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 ટન.
પૈસો કેચ્યો છે તું, કેચ્યો વગાડી.
હે સોનાનો ગરબો રૂપાનો
અરે બો
બાબા my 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 my
ગરબો, સોનાનો ગરબો રૂપાનો ગરબો.
એ તા ભાયા
બાબા
હે, શા બંધ કરી દીધું?
હગા હગા આવો.
હા હા, શા બંધ કરી કાઢ્યું?
દોડીઓ લઈ લેજે બધા, લઈ લે એટલે હંતા જ દે.
હું મળ્યું હવે?
હા આ મને બાપા
ઓય અમે તો ઓય કણ
હું આયા તા?
આ છોકરો છોકરો રમાડતા
એ ભાવ
હા, શરમ કરો શરમ.
છોકરો રમાડતા
કઈડા થયા, ઠાઠડીએ જવાની તૈયારી ના તમે ઓય ખેતરમાં કૂદકા મારો, હારા નહીં લાગતા. અને બા છોકરાઓને લઈ અમારા બાપા જોઈ ગયા, શરમ કરો.
રી મારો ને તમારા વાળો બે રીહોણા હતા.
હું રીહોણા હતા? ના ના
શીખતા હતા. ઓય અમે શીખતા હતા.
પડી રોજ ડોહા.
ના ના તખાજી ગોકો હું એ બે લીટીઓ ગઉં.
હા
એ માન સોનાનો
ગાવા દે ગાવા.
બાપા,
ગરબો મન ગમતો એ મારી સૈયર રે, મારી કયો મારી હે
બાપા તમે એ
અરે લાઈનમાં ગાલે
કયો મારી એ હરખી ના ખોલે એ આવી ના ડોહા ડોહા ના લાઈન સર ગો તાણ.
એ ડોહા બંધ કરો.
આઈ જો.
એ બાપા તમે હું હોય
હા, હું તો યાર તમારો મહેમાન થાઉં.
એ સોનાનો ગરબો રૂપાનો ગરબો, સોનાનો ગરબો રૂપાનો ગરબો, હે ગરબો અંબાજી રે, હે ગરબો અંબાજી રે,
ના ના ના
નહીં.
ગરબો રૂપાનો ગરબો, સોનાનો ગરબો, રૂપાનો ગરબો, હે
હા બાપા.
જોમી જોમી લાઈન.
ગરબો અંબાસી રે, ગરબો અંબાસી રે, શોભતો રે માનો એ માનો એ માનો સોનાનો ગરબો
હા
ગરબો.
હા હા
રમો રમો, જો ભાગી જા, રમો.
એ છોકરા હેડ, એ હેડ, આયુ કોક આયુ.
લે હેડો બાપા, રમો કા એ ડોહા. ના ના, ગરબા રમવા છે ગરબા. ઓય દયા આવે ને તો ભલ ભલા ભાગી જાય ગરબા રમવા. આ મોટા ખેતરમાં ગરબા રમવા. ના ના, તે આવો કા, આવો કા, તમારી ઠાઠડી બોધું આવો. કેમ ગરબા રમવા તા ને? આણા વરી
સોરી, શું તું બેટા?
કોઈ નહીં થયું બાપા, એમ હકડા ના રે તો બરાબર.
હા તો કીધું કોઈ દેવી,
મારે એવું દયા આવી હતી, દયા જેઠાલાલની. ના ના, તે વારી અને તમને શરમ ના આવી બાપા?
હા તો કીધું કોઈ દેવી આવી.
ઈવન ભેગા ભેગા ગરબા રમવા બેહી ગયા.
પણ બેટા તને તો ખબર છે ને હું તો કેવો રંગીલો હતો
હા, તત રંગીલા ઈમો ની મારી માં રંગીલી થઈ જતી બચારી. હા, મોટા રંગીલા.
બેટા, તમારે તો બહુ યાદ આવે છે.
તમારે ઠેલું છો જીવ.
હા.
ઓવા પેલા ડોમરા લાલ્યું. લેડો હવે ઘેર બાપા તમે.
હા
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 બાપા, આ ડોમરા તાર માં છે ને, આ વગમ ફોની ખેતરમાં આવે છે.
તો જોલે પેલો તમા તો ડોશી ખતરનાક છે યાર, હરખી ના રંભાય ના દીધું.
હા, માએ બગાયા, માએ ભૂખા કાઢી.
અભરો ચંદુભાઈ, હોજ ખાઈને બાઈને વેરા થતા નવ વાગે આવી જજો.
હા હજુ તો આવું તો ખરો, પણ તમારા ડોશી રાતે રંગમાં ભંગ તો નહીં પાડે ને.
એ તો એના બહેરો ભેગું બેહી રહ્યો ને તો ગાતો જી
જો ના આવું કરે ને આપણને નહીં ગમતું. આ તો નાહી ગયા એક એક
કશો. આપણે પેલો બધા કહી દેજો ભાઈ, રાતે આદમીઓની લાઈન જુદી રહે.
ડોહા ડોહા આદમી,
હા, આપણે શરૂઆત આપણે બે હતી થ
બાપા ના બોલો ના તું આજે બોલો.
આપણે બેવાનું જ કરવાનું.
બાબા તમારે બીજા બે લાવી દેજો.
નાસ્તો તો સ સ
હા
આ તો મારા છે.
નાસ્તો
કશો વાંધો રાતે હું કહી દઉં પેલા મંગાજી વન.
નાસ્તો
આવું કહી દો.
હારું હેડો,
હા, અને છોકરા તારે લેતા તારા બધા લેતા આવે.
મા પરસાદ છે, મા પરસાદ.
હા છે.
ઓહો, પેલા જગાજી હોય રાખ્યો.
ઓ હા હા, કશો હતો નહીં. ઓ ઓ ઓ
ગેલા ગેલા બધા રાતે ખા મળો
દાડિયા પાસે તું તો લઈને ના આવતું,
રાતે રાતે લાઈન તૂટવી ના દો આદમીઓની.
ના ના
ના તૂટા, પણ આ ડોશી આવે ને તો બધું તૂટી જાય.
બહેરોન ખબર પડવી જો કે ભાઈ એ લાઈન સરસ જોમી છે આદમીઓની.
હા કશો વાંધો નહીં.
હા, જોબી લાઈન જોબી છે.
હા રેડો, હું કહું છું
હા, વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. બીજું નોરતું છે.
સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા હો મિત્રો.
જય માતાજી.
જો.
હમ.